કેમ છો? I hope તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. અને અમે થઈ ગયા છીએ તૈયાર અને અમે અત્યારે જઈએ છીએ મઢડા સોનલમાના ધામે દર્શન કરવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો.
તો આપણે પહોંચી ગયા છીએ પાણીદ્રા ને આપણે અહીં મોગલમાનું મંદિર છે, તો ત્યાં આપણે દર્શન કરી લઈએ. તો ચાલો તો આપણે દર્શન કરી લઈએ. જય મા મોગલ. આ મંદિર વિશે તો બધાને ખબર જ હશે, કેમ કે એ આઈ બેલીના નામથી ઓળખાય છે. તો આપણે દર્શન કરી લીધા છે. તો આપણે અહીંથી જઈશું મઢડા. ચાલો તો હવે આપણે નીકળીએ. ચાલો તો આપણે નીકળી ગયા છે મઢડા જવા તરફ. બેન પાછળ બેઠા છે. હવે કે આગળ જવું છે મારે. જો હવે આગળ બેસી ગઈ છે. તો આપણે હાઈવે થઈને મઢડા નથી જતા, આપણે બીજા રસ્તેથી જાય છે. એ રસ્તો થોડો ખરાબ છે. જો સામે નદી છે, કેમ કે આ વાડી વિસ્તારવાળો રસ્તો છે. તો રસ્તો થોડો ખરાબ છે એટલે અમારે થોડુંક ચાલવું પડશે. તો આપણે પહોંચી ગયા છે મઢડા. તો મંદિરે ટ્રાફિક બહુ છે નહીં, કેમ કે આજ ગુરુવાર છે એટલે, નકર રવિવાર મંગળવાર હોય તો બહુ ટ્રાફિક હોય છે. તો ચાલો તો આપણે દર્શન કરી લઈએ. તો આપણે દર્શન કરી લીધા છે. જય સોનબાઈમાં. ચાલો તો હવે આપણે થોડાક ઘડીક વાર બેસીએ અને પછી આપણે અહીંયાથી ઘર તરફ નીકળીએ. તો ચાલો આપણે દર્શન બધી કરી લીધું છે. સાંજ પડી ગઈ છે, તો હવે આપણે ધીરે ધીરે ઘર તરફ જાશું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.